તો બિલ્લાભાઈ જોડે જવું પડશે ભમાવા ચા તો બધાને. બિલ્લાભાઈ મળો તો સારું. ઓલે બિલ્લાભાઈ.
એ સોમા.
તે બાજુ હેડ્યા?
ગામમાં જવું હે.
તમ?
ભમાવા.
તો ભમાવા તો મારે છે.
હમ.
તમે ભમાઈ લઉં?
મને નહીં, આપણે બે ત્રણ એના ચેક ને બીજા ભમાઈ નાખીએ.
તો પેલા પી લઈએ.
હેડતા.
હેડો, ભમાવા તો મારો.
તો પછી દાડે થઈ ગયા ભમાય.
બહુ મગજ ભમાવા તો પડશે જ.
હા, અમુક ચક્કર લેવો ને.
ઓહો.
ભમાઈ દઈએ.
પી પીને ભમાઈએ.
અલ્યા, સોમલો ને બે ચો હેડ્યા છો?
તારે શું?
તારે શું છે?
અલ્યા, આગેવાન છું, તારે તારે ના કરી.
આગેવાન હોય ને તો ગોમનો, અમારો નહીં.
હા. ઓહો.
બરોબર?
ગોમનો નહીં, તમારો જ છું.
ભમાઈ તો પીધું નહીં એટલે મેં એને કારણે ભમાઈ દે માતા નહીં.
બીઓ બીઓ જે કરો, ઝઘડો થાય તો ભાઈ મારા જોડે ના આવતા, બરોબર?
નહીં જરૂર.
નહીં જરૂર.
સમાધાન કરવા ના આવતા.
તું હવાર હવારનું માર્યું નતું ન કવડ ભમાઈ નાખે તને.
સોતરા કરી નાખે, હું તો ભમાવતો જ તે ભમાઈ દે.
પેલા તો પીવાના લઈ લઈએ અને પછી આલ લઈએ.
હવ તે.
કોણ હા?
આ પેલો સગનો.
ગોમનો હા?
ઓવો.
અને સમજાય.
પણ આનો તું સમજાઈ દે ને કર.
તું સમજી જા, બરોબર?
ભમાવવાના.
ભમાઈ દઈશ હું.
કને?
મોના.
અડી તો જો.
ભમાવું.
ભમાઈ દેવા પડશે તારે.
અરે અડી તો જો એ.
તમે જાવશો છો પણ.
અમે જોવા જઈએ તો.
તારે શું?
તમારે શું?
તો તમે ઠોકાય ને મને.
તારે શું લે?
તારે શું એમ કે ના, તારે શું?
ઓવો.
હા? એ.
એ.
ઉભો થા.
લા લે, પેલું લાકડું લા લે.
ઉભો થા.
ભમાઈ નાખી દો અડી તો. ઓવો.
ગામમાં નવી શું ને તો નવી તીરે કે રે, બરોબર?
ઓવો. ભમાઈ નાખી.
ભમાવા પડશે તમે 100%.
હા.
તમે 100%.
એટલે આને સમજાય કે આ બિલ્લાને કોઈ ભમાવનારું પેદા નહીં થયું, બરોબર?
આ એ રસ્તે જતો નહીં.
આ સકરને કોઈ ભમાવાળું પેદા નહીં થયું.
જા જા હેડ. આમ, આમ, નીકળ, તારા રસ્તે નીકળતો હેડે આપણે હેડ બે.
એ, તારા જેવા હતર આ, હતર લ્યા. ઉપર.
આવા આવા કેટલા મળે આપણે?
શી ખબર?
આ જેટલા મળે એટલા ભમાવા જ છે.
ભમા જ ચાતો. પીવું હે, આમ પછી ભમાઈએ.
એક કામ કરીએ, કોક મળે ને પેલા તો પૈસા જ લઈએ.
તે તો ફોન તો બહુ હલ્યા.
એટલે જોજે, આ સરપંચની આજ વારી કાઢવી પીન.
વાત સાચી છે.
હમ.
હમ.
કાઢવી જ છે જો.
લે એ મગન, શું કરે લ્યા? પૈસા પૈસા આલ પીવા.
જો તો, જો તો, જો. બે બે તો ફોન રાખો પાવ જો.
ઓ લે, આ તો ફેશન વાળો લે.
હા? આમ ફર, આમ ફર, આમ ફર.
પૈસા નહીં લે. આ શું છે?
આમ ફર.
આમ જો રે પર. આ કોક શું છે લ્યા? લે, પૈસા નહીં લેતા તું લે.
આવાના આવાના કેટલા હા?
આવા નવા ચેટલા? આવા નવા ચેટલા?
હા?
કોઈ દી.
No, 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 no.
જા, જેને કહેવું કહી દે.
હા, તું આવે ને તો કહેજે કે પેલા એના તો દારૂ પીએ છે, અડ્ડે આઈ જાય.
બાબુ હોય તો.
પુરાની હવેલી પે.
તાર હોય એટલે.
એને બે મેલ દીજે દારૂ.
મારો લાઈનો.
હા.
એક મારો.
એવું કરીએ.
કાકા ગયો અમાર બહાર. મારા કાકાને કહેવા જવું પછી હવે. મારે મારે કાકા.
ભત્રીજા, શું થયું?
પેલા આપડે સોમલાએ માર્યો.
ચેવો સોમલો?
એ ઘ દારૂડિયો.
લે, આ દારૂડિયો?
હા.
પણ મારા હતા સોળવાર ઉપર કામ ચાલુ છે અને કોણ હતું એના? તો આ તો ચો મળે તો તને એરિયો?
એ પેન.
તો આ
એક અહીં રસ્તા મળ્યો તો.
લે, આ સોમા અંકલ, બીજું કોઈ હતું તારા?
હા.
કોણ હતું?
એક બિલ્લો હતો.
બિલડું?
હા.
એ બિલડું તો હારું જતું રેલું હા.
તો જયું?
એ ભમાવો બધા ખાલી ખાલી.
એ પેન હશે.
એ ફાડો દીહો નરું.
દારૂ નડ્ડે.
દારૂ અડ્ડે?
હા, હેડો.
આ બહુ સોડા કોમ બંધ કરા દેવા છી, એટલે અહીંયા હોધવા જવું.
હેડો.
હેડ, આપણે આજે અહીંયા ભમાયા વગર ના છોડીએ આપણે બે. પતાવી દઈએ આજ તો. હથિયાર બથિયાર જોશે એમના જોડે? પેલી રાઇફલ બિલ્લામના જોડે કશું હતું ફાયરિંગ બાયરિંગ કરવાનું?
ના.
હા?
ના.
હતું?
ના.
આ પાઘડી તો મારી લઈ ગયો તું હારી.
એ તો મારો ફોન લઈ લીધો બે.
ફોન લઈ લીધો? હા?
હા.
તો આ તો એક ને ભમા જાઉં છું.
અરે, એમને તો મને ભમા હતો યાર.
ચો ભમા તો?
ક્યાં આગળ?
આ છોડું ને એમ ના, આ મારા ભત્રીજા ધમકાય હ, રાઇફલ લઈ પણ બંદૂકની ગોળી લઈને જવું આજ તો.
એમને ભમાઈએ, ચલો આપણે બધા.
પણ તાજે કશું હ?
મારા જોડે તો નહીં કશું.
તા મુહું લઈ હથિયાર લઈ તો કશું આવે નહીં હું તો.
પછી એક કરો, એના માટે કઈ ભમાવા તો એમને ભમાઈએ આપણે, એવું કરીએ.
લે, કોણ ભમાવા?
પેલા બે જણા નતા આયા?
તને હતા?
તમને પછી વાને ભમાયો.
એને ભમાયા મને ખબર હ. એને કીધું મને.
ભમાયો તો?
ના, મને શું ભમાવે એરિયા? મને ભમાય એવા લાગે છે? હું એ બધાને ભમાઈ દઉં.
આપણે જઈએ, એમને ભમાઈએ.
પણ તારે જો કશું પડ્યું હોય તો તો આવજે.
અરે, આપણે કેટલી વાર કહું, મારે કશું નહીં પડ્યું.
મારા જોડે પડ્યું છે.
તો તું જા.
પિસ્તોલ લઈને આવ્યો હું, ઉડાડી મેલું વાત તો. ચાલો ભત્રીજા.
તો હું ના આવું?
તું યાર તા હંગાત.
ચાલો, એમને ભમાઈએ આજે.
ક્યાં ભમાઈશું?
જબરજસ્ત.
તકડી ફરશે ગોર ગોર. આ બે તો તને ભત્રીજા.
બોલે.
સોમલા, તું બહુ પાવા ના કરી.
અરે, આને સમજા દે.
આ સોમલું અને ટેંગલું.
इसको સમજા દે.
ના કરી ભાઈ.
આ બિલ્લો શું કરવાનો હતો આપણે?
બોલે ધીમું બોલ.
એ બિલ્લો નહીં, બિલ્લા ભાઈ કે નકર પડશે આવડે એક પાટો.
ઓવો.
એ આ બિલ્લા, તારું બહુ બધું જોવાનું છું. ગામમાં બહુ 14 શેરિયા કરે છે.
એટલે આમને ભમાઈ નાખ્યું.
આ આપણે ભમા એટલે આ હું ઊભો થાઉં, આ ઊભો છું, આ બધા ભમાઈ દઉં નહીં.
તને ટેણી રસ્તામાં ભમાય.
ઉતા કઈ કઈ તલામ નાખે બધાય.
તાન તો પેલા ભમાયો જતો રહે ને કે તને ભમાઈ.
તું બેહી રે તું.
એ.
લે.
કરી વચ્ચે.
20 નો પૌવો મારી તો એટલે બધાને
આને સમજાય દે લે, મારે ભમાયો કે નહીં મીકું લે.
ઉડાડી મેલીશ બંદૂક હોતે.
પૌવા તો અમે વસૂડ્યા છે પૌવા.
આ જોઈ લે.
મોટી રાઇફલ લઈને આવ્યો છું.
લે, શું હલે? બોલ, મને ફોન છે. લે, હું હલે?
લે ઓને સમજાવો.
હું હલે?
લે,
હું હલે?
જો લગીને આ બિલ્લો બોલ્યો નહીં ને.
મારી પાઘડી
મારી પોચ એટલી પોચ છે, તમારે તો ખાલી એક ઈશારે, એક ઈશારે ખાલી, એક ઈશારે ખાલી બધા ઉડાડી મેલે એવો છે.
આગળ લે, આગળ
ખબર પડી લે.
આગળ લે હમણાં.
તને ખબર લે,
લા બિલ્લા,
આગળ
તને ખબર નહીં પડતી લે.
એ ભત્રીજા દંડો લાય, તું દંડો લાય, દંડો લાય, ખાલી દંડો લાય.
ભમાવો ભમાવો. લે રહ્યું, લે આગળ લે.
અરે એ, અરે અરે એ એ
એ
એ બોલે,
શું થયું આગેવાન?
હું બોલે?
આ ચૌદસ્યું, આ ચૌદસ્યું ચોથી આવ્યું?
તો અમાર ભમાવાની વાત કરે. લે
આગેવાન ને તો આ બધા પીના ખાકડું દીપા મળે.
આ ચૌદસ્યું આ તો
એ આગેવાન, તમે આગેવાન છો ને તો તમારા ગોમના, અમારા બરોબર.
તમારા ઘરના હશે. આજ પંચાયત કરવાની આવે ને તમે બધાને
હા,
ઓ
હાથના ચાલતા પંચાયત કરવા હેડે આવો.
ચાલો ભાગો, મારા શું મારી જાવ, લો મારો મારો આગળ માર નાખો, લો.
કોઈ મારી એ હા વાગવાનું નતું ચાલ્યું, તમે આવીને બધી પથારી ફેવરી
બિલ્લાન મારો.
ઓ
હા, બિલ્લાન મારો.
કરી એ આઈ.
આ ખવરિયા.
હા મારો, લો મારો, લો મારો, જાઓ મારો
એ તો પેલા મારે ખાઈ જાય ભાઈ.
એ
મારો.
એ
તાને ચાલુ
નાથેન પૂછી, નાથેન પૂછી જો, નાથેન.
લે એ તો નાચ્યો મારે ખાઈ જાય લે.
એ નાથેન પૂછી જોજે, નાથેન
લે એ
પકડીએ.
પૂછી જોજે.
લે એ નાચ્યો મારે ખાઈ જાય.
આગેવાન મારો.
આવ આવ.
અરે આ તો આગેવાન.
આવ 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 આવ.
લાકડીઓની જગા બેલાડીઓએ લીધી. લાકડીઓની જગા બેલાડીઓએ લીધી. આદરી તો આદરી જોડી વાત ના હોતી.